જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું કાચી કેરીનું શરબત. આખા વર્ષ માટે સ્ટોરેજ કરી શકાય તેવું, ન ચૂલે ચડાવવાની કે જરૂર પડે. આપણે એકદમ મસ્ત આપણું શરબત બનશે. સ્કીપ કર્યા વિનાનો આખો વિડીયો મારો જોજો અને જો પસંદ આવે તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મેં 500 ગ્રામ કેરી લીધી છે. લાવીને આપણે માર્કેટેથી લાવીને મેં પાણીમાં પલાળી દીધી હતી. આપણે થોડી થોડી અંદર પીળી નીકળે એવી કેરી લેવાની છે, એટલે એકદમ મસ્ત ફ્લેવરફુલ આપણું કેરીનું શરબત બને. આપણે કોઈ પણ ઝંઝટ વગર ફટાફટ આપણે આ શરબત બની જાય છે. મેં અડધી કલાક માટે આ પલાળી દીધી હતી કેરી. હવે આપણે આને એકદમ સરસ સાફ કરી લેશું. અને આ 500 ગ્રામ કેરી સાથે મેં 500 ગ્રામ ખાંડ લીધી છે. આપણે જેટલી કેરી હોય તેટલી સામે ખાંડ લેવાની છે. તમે સાકરમાં પણ કરી શકો છો. આપણે આ શરબત આખા વર્ષ માટે સ્ટોરેજ કરીને રાખ્યું હોય તો આપણે 2 મિનિટમાં 10થી 12 ગ્લાસ આપણે બનાવી શકીએ. આપણે મહેમાન આવ્યા હોય ને ટાઈમ ન હોય તો ફટાફટ આ શરબત બની જાય છે. આપણે હવે આ કેરી ધોવાઈ ગઈ છે, આપણે એક ડીશમાં કાઢી લેશું. કેરી એકદમ સાફ કરી લેવાની છે. હવે તેને આપણે લૂછી લેશું. પહેલાં આપણે આ રીતના કોટનના કપડાં વડે લૂછી લેવાનું છે. એકદમ મસ્ત લૂછાઈ જાય ત્યારબાદ આપણે છાલ ઉતારવાની છે. આપણે બનાવીએ ત્યારે આપણે 10 મિનિટ લાગે છે આ શરબત સ્ટોરેજ કરવા માટે, પણ પછી આપણે ફટાફટ બની જાય છે. હવે આપણે કેરીની છાલ ઉતારી લેશું. પહેલાં ઉપરનો ડીટિયાનો ભાગ અને નીચેનો ભાગ કાઢ લેવાનો. થોડી પીળી હોય એવી આપણે લેવાની છે, એટલે એકદમ મસ્ત બને. જોઈ શકો છો, આ રીતના આપણે પીળી આવી લેવાની છે. મેં કેસર કેરી લીધી છે, તમે કોઈ પણ કેરી લઈ શકો છો. આ રીતના આપણે બધી છાલ ઉતારી લેવાની છે. આપણે લીલો ભાગ જરા નથી રહેવા દેવાનો. લીલો ભાગ હશે તો આપણું સ્ટોરેજ કરેલું શરબત કેરીનું બગડી જશે. આ રીતના આપણે બધી છાલ ઉતારી લેશું. આપણે એમ થાય થોડું લીલું રહી ગયું છે તો આપણે છરી વડે આ રીતના ઉતારી લેશું. લીલું આપણે રહેવા નથી દેવાનું જરા પણ, એટલે આપણું સ્ટોરેજ કરેલ બગડે નહીં શરબત. આ રીતના આપણે બધી છાલ ઉતારી લેશું. આપણે બધી છાલ ઉતરી ગઈ છે. હવે આપણે કટિંગ કરી લેશું. આ રીતના આપણે પેલા ઊભા ફાડા કરી લેશું. જો કાચી લેશો તો તમારું શરબત એકદમ ફ્લેવરફુલ નહીં બને. આ રીતના લેશો એટલે એકદમ મસ્ત બનશે. હવે આના આપણે નાના નાના ટુકડા કરી લેશું. આપણે મિક્સર જારમાં કાઢવાના છે.
અત્યારે આપણે બજારમાં પીળી જ મળે છે, એટલે પીળી હશે તો એકદમ મસ્ત બનશે. એક ખાસ ધ્યાન રાખવાનું છે, જેટલી આપણે કેરી હોય તેટલી જ આપણે ખાંડ લેવાની છે, એટલે એકદમ પરફેક્ટ માપ સાથે હશે તો તમારું શરબત એકદમ સરસ મસ્ત મજાનું બનશે. અને મહેમાન આવીને પીશે તો એ પણ કહેશે કે આ શરબત તમે શેનું બનાવ્યું છે, એટલું સરસ બનશે. હવે આપણી બધી કેરી કટિંગ થઈ ગઈ છે. હવે આપણે એક મિક્સર બાઉલમાં નાખી દઈશું. આપણે મિક્સર જારમાં નાખી દઈશું. હવે તેમાં ખાંડ પણ આપણે તેમાં જ ઉમેરી દેવાની છે. હવે આપણે એને ક્રશ કરી લેશું. પાણી જરા પણ નાખવાનું નથી. આપણે એકદમ કેરી અને ખાંડ બે જ ક્રશ કરવાનું છે, પાણી જરા પણ ઉમેરવાનું નથી. આપણે આ રીતના ક્રશ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ દાણાદાર થશે અને આ પીસો તમને મોઢામાં આવશે તો તમને એટલી મજા આવશે કે બહુ મજા આવશે. અને આ તમે જો તડકેથી આવ્યા હોય ને એક ગ્લાસ પી લીધો હોય તો તમને લૂ પણ નથી લાગતી. અને આને તમે ફ્રીજમાં તમે 15થી 20 દિવસ માટે રાખી શકો છો. અને જો સ્ટોરેજ કરવું હોય તમારે વર્ષ માટે તો તમારે ફ્રીઝરમાં મૂકવાનું છે, તો આપણે ફ્રીજમાં નથી મૂકવાનું. 15-20 દિવસ માટે તમે ફ્રીજમાં મૂકી શકો છો અને આખા આખા વર્ષ માટે તમે ફ્રીઝરમાં મૂકી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બન્યું છે. હવે હું તમને બનાવીને બતાવું. આપણે બનાવવા ટાઈમે મસાલો મિક્સ કરવાનો છે. આ સંચળ લીધું છે મેં, તે નાખી દેશું. તે આપણે સ્વાદ પ્રમાણે નાખીશું. બંનેમાં આપણે પેલા સંચળ નાખી દઈશું. ત્યારબાદ આપણે જીરાનો શેકેલ પાવડર નાખવાનો છે. તમે જેટલો ખાવ તે રીતના નાખી શકો છો, આનું માપ નથી. ત્યારબાદ આપણે મરી પાવડર નાખીશું. હવે જે આપણે કેરીનું સિરપ બનાવ્યું છે તે નાખીશું. 3 ચમચી નાખીશું એટલે એકદમ મસ્ત થઈ જશે. તમે જો જેવું ગળ્યું ખાતા હો એ પ્રમાણે લઈ શકો છો. જો વધારે ગળ્યું ખાતા હો તો તમારે વધારે નાખવાનું છે, 3 ચમચી નાખવાનું છે. હવે તેમાં આપણે ઠંડુ પાણી ઉમેરીશું. જો બરફ નાખવો હોય તો તમે નાખી શકો છો. હવે બંનેમાં થોડું થોડું પહેલાં ઠંડુ પાણી નાખી દેશું.
હવે બંને આ રીતના મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બન્યું છે. જો તમારે તડકે જવું હોય તો તે એક ગ્લાસ પીને જાઓ તો તમને તડકો લાગતો નથી અને લૂ પણ લાગતી નથી. આમાં આપણે કોઈ પણ કલરનો ઉપયોગ નથી કર્યો, આપણે એકદમ નેચરલ બનાવ્યું છે. જો અમારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.